હેલો મિત્રો, તો આજે તો આપણે સવાર સવાર નીકળી ગયા છીએ ટ્રેક્ટર લઈને વાડીએ. તો વાડીએ જઈને આપણે શું કરવાનું છે આગળ હાલ હું તમને વ્લોગમાં બતાવીશ, તો લાંબે સુધી વ્લોગમાં બના રહેજો. અને હા મિત્રો, ફાઇનલી આપણી વાડી છે ને આવતી રહે છે ને આ આ કંઈક છે આપણી વાડીનો નજારો ને શેઢો જો બહુ લાંબો છે ને આ રીતના તલ ઉગ્યા છે, થોડા થોડા તમને દેખાતા હશે.
હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને હા, મજામાં ન હોય તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી ક્યારે કટ થઈ જાય કંઈ જ નહીં કે કહેવાય. હંમેશા એને મોજમાં જ રહેવાનું છે ને મોજમાં જ જિંદગી જીવવાની છે. હર કોઈને આમ દુઃખ આવશે ને સુખ આવશે. જો સુખ હોય તો વધારે આમ અંદરથી દુઃખી હોય ને દુઃખ હોય તો વધારે સુખ હોય, એવી રીતે બધાને સુખ અને દુઃખ બધાને તો આવતું જ રહેવાનું છે અને જિંદગી આવી રીતે પસાર થતી જશે. તો આમ પણ આપણે અત્યારે આવતા રહ્યા છીએ જ્યાં આપણે તલ વાવેલા છીએ ત્યાં. આની પહેલાંના વ્લોગમાં તમે જોયું જ હશે તલ આપણે કેવડા થયા, પણ હજુ બે ત્રણ દી થયા ને ત્યાં તો આપણે તલમાં ઘણો ફેરફાર થઈ ગયો, કારણ કે એ વખતે આપણે દવા છાંટી હતી ને તો બે ત્રણ દીમાં અસલ આમ થોડા થોડા પાંદડા મોટા થઈ ગયા છે અને આમ તલ પણ સારા મોટા આમ દેખાય છે. તો હજુ તો બે દિવસ થયા, બે ત્રણ દિવસ લગભગ થયા હશે આપણે દવા છાંટી અને અને તલમાં પણ ઘણો બધો ફેરફાર થઈ ગયો, કારણ કે દવા એને કોષ મળી ગયો એટલે મચ્છી હતી એ બધી ઉડી ગઈ અને તલ પણ વધવા લાગ્યા છે. અને આમ પણ તલ તો વધવા લાગ્યા છે, પણ આપણે છે ને કેનાલ બંધ થઈ ગઈ છે, તો કેનાલ બંધ થઈ જશે તો પાવાની બહુ તકલીફ પડશે અને આમ પણ આખા ગામને પાણીની પણ ઘણી બધી તકલીફ પડશે. કેનાલ બંધ થઈ જાય ને એટલે બધાને છે ને આવી રીતે પાણી વહેવા જવું પડે, કાં તો કોઈ કૂવે ક્યાંક પીવાનું પણ ભરવા જવું પડે. એવી રીતે બધાને લોકોને છે ને પાણીની બહુ તાણ પડે અમારે કેનાલ બંધ હોય ને એટલે. અને હા, કેનાલ ચાલુ હોય ને તો તો બધું થઈ પડે, પણ કેનાલ બંધ હોય એટલે ઘણું બધું કેવરાવે. તો આપણે કેનાલ તો બંધ થઈ જશે, પણ સાથે સાથે આપણે છે ને અહીંયા બોર બે છે ને આપણે એની મોટર પણ બે એક હારે જ ખોટકાણી છે, તો એ આજે આપણે હમી કરવાની છે, એટલા માટે આજે આપણે અહીંયા વાડીએ આવ્યા છીએ. હેલો મિત્રો, તો જો આપણે છે ને આમ નવરા ઘોડા આમ થોડાક થઈ ગયા છીએ અને આપણે છે ને અહીંયા જો મોટર બે કાઢે છે, ટ્રેક્ટર લઈને બધા ગયા અને બધા મોટર કાઢે છે ને આપણે જો લીમડાના બધાના પાંદડા એવા ખર્યા છે ને બધું આમ કેવું આમ પાંદડા ખરી ખરીને, જોકે ઋતુ ખર પાંદડા ઋતુ ખર હતું એટલે અત્યારે પાંદડા બધા ખરી ગયા છે ને હવે લીંબોળીનો કોર આવે છે લીમડાનો, તો એ આ બધા પાંદડા ખરેલા છે ને એ બધા આજે છે ને આપણે ભરવાના છે, આપણું કામ છે આજે એવડું. તો મારા દેરાણીની હજુ આવ્યા નથી, પાછળ આવે છે અને અમે આવતા રહ્યા છીએ. અને આપણે હું અને મારા હાઉ બે અત્યારે છે ને આ પાંદડા બે ભરવી છે, ભરી ભરીને અમે જે લારું લાયા છીએ એમાં નાખવાના છે, ના એમાં નાખીને પછી આપણે એના ઉકાળે નાખી દઈશું, કારણ કે થોડુંક ખાતર થઈ જાય એમ. જોકે આનું તો બહુ થાય નહીં, પણ આ એમથું નડતર રૂપ છે તો એમાં નાખી તો ખાતર થઈ જાય એમ. તો જો આવી રીતે પાંદડા બહુ જ પડેલા છે, જો આ બધા નકરા પાંદડા જ પડ્યા છે.
અને આ સાઈડ પણ તમને દેખાડું, જો અહીંયા આપણે ભરવાના છે ને પાંદડા ભરવાના ચાલુ જ છે. આ બધા ઢગલા છે જો પાંદડાના. અને આ સાઈડે પણ જો પાંદડા છે નકરા, જો આ પાંદડા જ તે આ પાંદડા બધા છે ને આપણે ભરવાના છે. અને જો આપણે ખંપારી દંતારી, જો કે અહીંકા ખંપારી અમારે ઓલી સાઈડ કે અહીંકા દંતારી કે, તો આ બધા પાંદડા છે ને આપણે વાળી વાળીને બધા છે ને આજે ભરવાના છે. અને હજુ હાવણો ને એવું લાવે નથી, હાવણો લાવે એટલે આપણે પાંદડાને એવું ભરી અને પછી એને બહાર નાખવાના છે. તો હાલો આપણે પહેલાં તો આ કામ કરવાનું ચાલુ કરી દઈએ. હાલો મિત્રો, તો જો હવારના મેં છે ને પાંદડા વાળ્યું છે, હવારના વાળ્યું તો જો આ છેલ્લે પીપર પાસે આપણે ઓડી પાછળથી વાળતા વાળતા આવ્યા આવી અને એ પાછળ પીપર પાસે પહોંચ્યા ને પાંદડા બધા ઢળી ઢળી, તો તમને ખબર તો છે આપણે લાડા લારામાં નાખવાના છે. અને જો જો આ બંછી અને મારા હાહુ બે જો પાંદડા ભરે જો, અને હાવણો લઈને જો હવારના એમ એમ બે હે ને દેરાણી જેઠાણી બે વાળવામાં જ છે હવારના. અને મારા હાહુ જો ભરી ભરીને ગાડીઓ નાખે છે ને લારામ નાખવા જાય જો. અને આ મિત્ર આમ પણ છે ને મારા હારાને આમ ગોબરું જરાય ન ગમે, તો હવારના હે ને અમે વાડીએ હે ને ઓરડી પાસે બધા પાંદડા પાંદડા પડ્યું હતું ને તો બધું એ હવાનું હમું કર્યું અને મસ્ત મજાનું જો પાછા ચોખ્ખું કરી નાખ્યું છે ને એકેય પાંદડું નથી. અને જો જૈનમના પીપરની ઓલા બદામની નીચે રમે છે. અને અમે જો અહીંયા થોડુંક રહ્યું છે એ આપણે અહીંયા હમું કરવાનું છે. અને જો બંછી પણ વાળે છે જો અહીંયા કા બંછી હા જો તો જો એને એને હે ને હજુ આમ શરમ જ થાય હે, જો વિડીયોમાં બ્લોગમાં બનાવો ને એટલે દાંત જ કાઢે એને. તો જો આ પાંદડા જો એટલા એટલા પાંદડા ઠેઠ લગન બધે પડ્યા હતા ને બધા એમ ભરી ભરીને બધા ગાડીએ ગાડીએ બધા નાખ્યા. અને જો સામે ટ્રેક્ટર પડ્યું છે ને એ મોટર કાઢે છે, તો એ જો અહીંયા આ બે મોટરો અહીંયા કાઢીને મૂકી છે. જો એ લાંબે લાંબા બુંબુડા દેખાય ને એવડી મોટર બે આમ ઓલી બાજુ કાઢી છે ને ત્યાં આમ જો ખૂણામાં બે છે ને એન પપ્પા ને બધા જો ત્યાં આમ સામે ખૂણામાં ત્યાં બે બોરની મોટરો છે ને બે હમી કરે છે, કારણ કે હવે તલ પણ પાવા પડશે ને આમ પણ કેનલ બંધ થઈ જાય એટલે હવે તલ વાવીને મૂક્યા છે તો પાવા તો પડશે ને, એમનામ તો તલ થાય છે નહીં. તો આપણે જો એ તલ પાવાનું કરવાનું હોય એટલે મોટરો બે કાઢી અને હેમી કરવાની છે. હેમી કરીને પછી પાછી મોટરો બે ચાલુ કરશે ને પછી આપણે તલ પાવાનું ચાલુ કરવાનું છે. આમ પણ આ પવન વધારે એટલે મારો અવાજ બહુ આવશે નહીં. એમાં પણ બંછી જો ખડ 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 નકરું કરે. ઓય આમ વિડીયો ઉતારું તો જો બંછી નું બંછી મારો હાહુ બે એમ કે મારો ને વિડીયો બાનો ઉતારો એમ કે, જો એને શરમ થાય પાછી શરમેલી માર્ગ. જો કે મને પેલા શરમ જ થાય હતી પણ હવે ઓછી થાય આમ બ્લોગ ઉતારવા માંડી પછી. તો જો પવન એટલો હે ને આપણે છટ્ટા પણ હરખા નથી રહેતા.
એ તો એમ કહું, મારે ગૌ બાર નામની ટિકિટ લઈને મારે બાર નામની.
પેલા બા શું કે, પેલા કે મારા વહુ નામની કે ટિકિટ લેવાની છે. બંછુ બેન ચી સચિનભાઈ ચીલા.
આ આવ ને બધું.
ઓલો બુસ્કોટ લેતો આવજે બટા. લે જો.
સારો જ વિડીયો ઉતારો છે લાફા વાળી.
કેડા આવે.
એ શેડાળો અંદર શેડાળો અંજુ શેડાળો.
કેડા આવે એટલે ઉતારજે.
હાલો બધા નાસ્તો ખાવા.
કે આ અમારે બહુ કેડા આર્યો છો. આય ખાવા નાખવાનું હે. બાય બે.
બકડી પેલા ધોયું પેલા.
કોથળી જા ને.
સમજો બે બિસ્કિટ તો ખાઈ ગયો.
લાયસે એક બિસ્કિટ જવાનું દીશે. જા લઈ લે.
હાલો બધા નાસ્તો ખાવા.
ये बड़े बच्चों के लिए है, छोटे बच्चों के लिए नहीं है।
બેન છે ભૂખ લાગી ને?
આ કૂતરી નાખો.
હા, જેને જે ખાવું ને તોડો.
કૂતરી નથી નાખો, આ લાય. ક્યાં કૂતરી છે? થોડુંક જ છે.
કૂતરા નાખવાનું જ નહીં અહીંયા તમારે.
બજાર નાખો જોઈને થોડુંક છે બિચારા. હાલે.
કાળિયાને લઈ લો. જો આ કાળો હે ને, આ ધોળી જો. બે માં કોણ ધોળું?
બંધ કરીને.
બેનસી ધોળી લાગ્યો. આ કાળિયાને ક્યાંય ધોળી ભટકાણી નહીં ભર્યું ભાઈ.
ના ભટકણી તો હારું હતું.
એ ધારું ક્યાંય મળી
તુંય કાળો જ છું.
તને દે કોણ?
ગોતું જ નહીં.
તું ધોરે ઉપર મોઢું નથી ધોતો.
આને સળિયાની બાજુ ગોતું કા.
જો રોજનો નાસ્તો એટલો તો હોય જ તે.
હા, હું મારે પેન બે પછી એમ ગાડી લેવાની, ગાડી કોણ નાખશે?
આખું ઘર આમાં આવી ગયા. મારા હારા એક પાછળ બેઠા હે.
ઓલા કોણ બંધ કરે?
એ બંધ કર તું તારું.
કા હું લેવા માર ફોન હે.
આ આ બહુ હવા નો કે બાપા ફોન એટલું જ ને એ બહુ હવા નો કે મારી
એ મારા બાપા વિડીયો જોવે છે.
ભલે ને જો કઈ છે ને
ઠરમન બાપા બાપા ભલે હેઠે બેસી જા, હેઠે બેસી જા એમ કહું.
મેં સન્માન બે રહો હેઠો બેજા બેટા, બેટા હેઠો બેજા, શાંત થઈ જાય બેટા, બોલતો ના, રહો દે.
અરે આપું બેસી
હવે ખા
જો આખું ફેમિલી નાસ્તો કરવા બેસી ગયું.
હવે હવે ભાઈ એમ કહું છું.
ભાઈ, આંકો વચ્ચે મેં કો કોથળી
બાપાને દેવો ખાવું હોય
રાખે દે.
રાતે દઈ દીધા છે.
ત્યાંથી દે.
નો તારી ગાજી લીધી એવી બીજી લીધી.
જો એમ જ ગાંઠિયા ખાઈ લીધા, કૂતરા હેર હેર ગાંઠિયા ખાઈ લો.
એ ડાયા એમાં તો એમને કઈ ન આવ્યું.
હાલ એમ ક્યાં શું કરવાનું બધાને?
કેમ ના કઈ નામ આવ્યું? આવ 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 તો આપડા.
આમ જો માંગ ગાંઠિયા થાળે આખી ખાઈ ગયા. એ બા એટલું બધું ન ખવાય આમ, કંઈક માપ રાખો માં. અને જો આખી થાળી ભરી હતી ને આખી થાળી ભરીને ખાઈ ગયા. હજુ તો ખાય જ છે એમ, બધા ખાઈ લીધું તો હજુ તો કેમ ન બોલતા. હેલો મિત્રો, તો જો નાસ્તો કરીને અમે પાછા આવતા રહીએ છીએ. અહીંયા જે લારું પૂરાપૂરું અધૂરું રહ્યું હતું તો પૂરું કર્યું. જો આ બધો કુછો કુસો હતો ને બધો જો ઢળી ઢળી ને જો લારું પાછું ભર્યું. જો
બસ હવે નાખ.
તો જો આ છે ને ઓલી ઢુકડી વાડી છે, આપણે ગામ પાસે વાડી છે ને ત્યાં લઈ જવાનું ને ઉકળામાં નાખી દેવાનું તો ખાતર થઈ જાય. એટલા મને લઈ જઈને
સન્નાની ફોન નીચે મૂક.
અરે અરે શેડા અરે
અંગો તો અત્યારે ફોન.
આમાં ભાઈનો બે દિવસે બર્થડે આવવાનો. આ તાર બર્થડે ક્યારે? એ તાર બર્થડે ક્યારે? એમાં જો એનો છે ને એકવીસ તારીખે ને બર્થડે છે ને બર્થડે ભાઈને કેક લાવી છે, પણ એટલી શરદી છે ને ઘડી થઈને શેડા ઘડી થઈને શેડા આવતા રહે તો એમાં કેક કાપતા કાપતા શેડા પડ્યા તો કેકમાં કેક કોણ ખાય?
તમે બધા ક્યાં જામ
કેમ કે છે આમાં તું
તો જે ભાઈ બર્થડે તો કેક લાવવાની
એ હાલો હાલો
આમાં ચંપલ આપજો. હાલો
ના પૂજા, તો જો એને કેક લાવવાની ને કેક કાપવાની એકવીસ તારીખ, તો બધા આવી જજો એના બર્થડે માં.
એ ઓ આપા આમે દે અહીંયા ભરી થોડો પૂઠો માથે નાખ નાખ દે થોડો.
ઈ ભરવાનો હે.
તો આ છે ને બોરની મોટરો છે, હવે બે કાઢીને મૂકી છે ને કાઢીને હવે છે ને બીજા ગામ ગામ છે ને આપણે હમી કરાવવા જવાનું છે.
હેલો મિત્રો, તો આપણે આવતા રહ્યા છીએ ઘરે અને ઘરે જો હજુ આમાં જો સાડા બાર જેવું થઈ ગયું છે ને આવીને પાછું જો રસોઈ બનાવી રાંધવાનું છે.
હા, વાહ બટા વાહ.
તો આપણે રાંધવાનું ચાલુ છે. પહેલાં તો આપણે જો ડુંગળીને એવું સુધાર્યું અને શાક બનાવવાનું છે. આ બાજુ મરચાં છે, મરચાં લાલ ને લીલા બે તળવાના છે. કેમ હર્ષિત? ઓ હર્ષિત,
સજ્ઞાન દે દે લઈ કરી દે,
જાવા દે ફિલ્મ.
એક ઝાપટ ચડાવી દઈશું હમણાં તને.
સજ્ઞાન દે દે લઈ કરી નાખે.
સચિન ને ફિટ કરી દે જા.
અને અહીંયા ઘરે આવતા રહ્યા અને હવે જો બનશે રોટલા મંડી બનાવવા જો,
ટપ ટપ પાણી સારું છે ને પછી જા આમ આગળ ને થોડું
તો એને રોટલા બનાવવાનું ચાલુ કરી દીધું છે. અને આપણે પણ હવે એક બે બનાવ પછી હું બનાવું. અને મારા હાવું જો આગા પાછા થાય બા શું કરું
કઈ નહીં દીકના બાડી
પાકે મને એમ કે બાડી હું એમ કે લે.
કઈ નહીં
એ જો સાઈઝની તૈયારી કરે ખાવા બેવાનું એટલે જો.
શેનું શાક? બટેકાનું, ડુંગળીનું.
તો હાલો આપણે બધા જમવા માટે. તો હવે જમવાનું તૈયાર થઈ રહ્યું છે ને પછી બધાને ખાવા બેવાનું. તો આજે છે ને અમારે થોડુંક મોડું થઈ ગયું, આજે સાડા બાર જેવું થઈ ગયું છે, એટલે એક શાક બનાવીને એક રોટલા બનાવી એવી રીતે.
તાર બર્થડે આ બનાવો.
હેલો મિત્રો, તો કેમ છો બધાય? તો આજે છો ને બપોર પછી અમે આવતા રહ્યા હતા વાડીએ. તો બપોર પછી આવીને આપણે લુગડા ધોયા, લુગડા ધોઈ અને આપણે ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો, તો આપણે ભેંસ દોઈ લીધી. અને આ એક વાત કહેવાની, તો જો અમારા વાડીએ છે ને કૂતરી એક વિહાણી છે, આમ છે નાની એવડી પણ બહુ મસ્તની છે. અને આમ પણ અમને જોજો, હમણાં તમને દેખાડું. તો આ ત્રણ ચાર દી થઈ ગયા, પણ રોજ એને છે ને સાંજ અને સવાર વહેલા પણ ભેંસ દોઈને તરત એને દૂધ પાવો અને સાંજે પણ ભેંસ દોઈને દૂધ પાવો. તો હું આવું ને એટલે આમ આપણા માથે આમ પગ પગ ઉપર પગ દેવા માંડે, એટલે આમ ઓલી આમ દૂધ રોજ પાવ ને એટલે. તો હાલો તમને દેખાડું ક્યાં છે એના ગલુડા ને એવું બધું. આ બોલો, આજ જ નથી. આ તો આજે નથી એવું લાગે છે, પણ અહીંયા જો ગલુડા એના છે નાના નાના હાવ હજુ તો આમ. તો આપણે દૂધ લાવ્યા હતા આમાં અને વાટકામાં આપણે એને પાવાનું છે, પણ એ અહીંયા છે નહીં, પણ તોય આપણે વાટકો તો ભરી દેવી. તો વાટકો ભરાતા થોડું ઘણું વધ્યું છે અને વાટકો થોડોક ઢોળાણો. અને હા મિત્રો, એક તો વિયાણી ત્રણ ચાર દી થયા, પણ એક બીજી કૂતરી છે ને એ આવી હતી. તો કા ગઈ રાતે તે હજુ એનું એક ગલુડું અહીંયા છે ને એક ગલુડું હારે લઈ ગઈ છે. એ પણ અહીંયા જ ગલુડું હાવ નાનું એવડું છે, હજુ તો આંખું ન ઉઘાડી. પણ હવે ખબર નહીં હવે ક્યારે એની માં આવશે. મને તો લાગે છે એમના મરી જાય છે, જો એની માં નથી આવી. પણ આમ એવું લાગે કે હું છે ને આના ભેગું મેક દઉં કદાચ એ ગલુડી એ કૂતરીને જો કે ખબર ન પડે, પડે કે ન પડે, પણ મેકવામાં હું જો અહીંયા બહાર રવા દઈશ તો આઈને મરી જઈશ એવું છે. એટલે જો અહીંયા તમને દેખાડું, ગલુડું હવે નાનું એવડું છે, દૂધય નથી પીએ. હમણાં જો દૂધ પીએ એવું હોય તો તો એમ થાય કે હાલો આપણે દૂધ પી દેવી એમ. તો જો હાવ નાનું એવડું છે અને બિચારું રોવે છે, આજ સવારનું એ રોવે છે. જો હજુ તો આમ આંખું પણ ન ઉઘાડી તે. તો આને છે ને આપણે આમ એ ઓલી સાઈડ મેકી દેવી, કદાચ અને એના ગલુડા ન ઓળખે અને એવી રીતે તો એની માં તો આવશે નહીં તો મરી ન જાય એટલા માટે. તો એને છે ને આના ભેગું મેક દઉં, કદાચ એની માં ધવરાવી લો તો એમ.
તો જો બીજા ગલુડા પણ એના ભેગા છે અને ઓલું પણ એનું ભેગું છે, એ થોડાક મોટા છે. જો આંખું તો જો કે એકેય નથી ઉઘાડી. તો હાલો મિત્રો, આજે અમે આપણે ભેંસ દોઈ લીધી છે ને હવે ઘરે જવાનું છે. આપણે દૂધ પણ આજે કૂતરી નથી એટલે દૂધ નથી હજુ પીધું, પણ આપણે વાટકો ભરી દેવી પછી આપણે જવી. અને આપણો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી બધાને.